ચંડોળા તળાવ અને આસપાસ કરવામાં આવેલા ગેરકાયદે દબાણ હટાવવાનો બીજો તબક્કો આજથી શરૂ કરવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી આપતા પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું હતું કે ડિમોલિશનની કાર્યવાહીમાં 3000 પોલીસ કર્મચારી તેમજ એસઆરપીની 25 કંપનીઓ બંદોબસ્ત માટે તૈનાત રહેશે અને બીજા તબક્કામાં 2.5 લાખ ચોરસ મીટર જમીન પરનું દબાણ દૂર કરવામાં આવશે. અહીં 2 દિવસમાં જ સંપૂર્ણ ડિમોલિશનની કામગીરી પૂર્ણ કરી કાટમાળ હટાવીને દિવાલ બનાવવામાં આવશે. ડિમોલિશનની કાર્યવાહીને પગલે Ahmedabad Crime Branch JCP, Sector 2 JCP અને ઝોન 6 ડીએસપી સહિતના અધિકારીઓએ ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું હતું. અમદાવાદના વિવિધ પોલીસ સ્ટેશનનો સાયબર વોલન્ટિયર પોલીસને જ છેતરવા જતા પકડાઈ ગયો છે. જેમાં આરોપી વિશાલ વાણંદે જૂનાગઢ રેન્જ સાયબર પોલીસનું ઈમેલ આઈડી હેક કરી ચાર એકાઉન્ટમાં ફ્રીઝ કરાયેલા 74 લાખ અનફ્રીઝ કરવા માટે બેંકને મેલ કર્યો હતો, પરંતુ સબ્જેક્ટ બ્લેન્ક હોવાના લીધે બેંકમાંથી સાયબર પોલીસને મેલ આવતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. આ મેલ કરનાર અમદાવાદ IT નિષ્ણાંત અને પોલીસના જ મદદગાર એવા શખ્સની રેન્જ સાયબર પોલીસે ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. દાહોદ જિલ્લામાં ગરીબ મજૂરોને રોજગારી આપતી મનરેગા યોજનામાં 100 કરોડ રૂપિયા કરતાં પણ વધુનો ભ્રષ્ટાચાર કરનારા રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે બંને પુત્રોએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરતા કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડ પણ સંપર્ક વિહોણા થયા છે. ત્યારે કરોડો રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ થતાં હવે બચુ ખાબડનું મંત્રીપદેથી રાજીનામું લેવાશે કે નહીં તે અંગે રાજકીય અટકળોનો દોર શરૂ થયો છે.